નમસ્કાર દોસ્તો, લોકસભા ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થાય તેમ છે, ગમે ત્યારે આચારસંહિતા લાગુ પડી જશે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટી દ્વારા ટિકિટોની જાહેરાત થઈ રહી છે અને બાકી રહેલી ટિકિટો પણ ટૂંક સમયમાં બહાર આવશે. પરંતુ ગુજરાતની અંદર કુલ છવ્વીસ બેઠક છે અને આ છવ્વીસ બેઠકમાં ભાજપ માટે તમામ બેઠકો સરળ માનવામાં આવી રહી છે, પરંતુ એક બેઠક એવી છે જ્યાં મરણીયો જંગ થવા જઈ રહ્યો છે. જી હા દોસ્તો, ભાજપ માટે પચીસ બેઠકો આસાન છે, પરંતુ મુશ્કેલી જે સર્જી રહી છે તે એક બેઠક સર્જી રહી છે અને આ એક બેઠકને જીતવી ભાજપ માટે મુશ્કેલી ભરી છે. ભાજપ દ્વારા વારંવાર કહેવામાં આવી રહ્યું છે કે છવ્વીસ બેઠકો જીતી જશું અને પાંચ લાખથી ચારથી પાંચ લાખથી વધુની લીડથી જીતવાનો પ્લાનિંગ છે, પરંતુ એક બેઠક આ એવી છે જ્યાં ભાજપ માટે લીડ મેળવવી તો મુશ્કેલ, પરંતુ એ બેઠક જીતવી અઘરી છે. તો આવો જાણીએ ક્યાંની છે આ બેઠક, કઈ બેઠક છે, કોના સામે કોણ ટકરાવવાનું છે અને શું કારણ છે કે આ બેઠક ભાજપ માટે મરણીયો જંગ બનવા જઈ રહી છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગુજરાતમાં કુલ છવ્વીસ લોકસભાની બેઠક છે. હાલ bjp નો દબદબો ગુજરાતમાં જોવા મળે છે. ભૂતકાળની ચૂંટણીમાં પણ ગુજરાતમાં કોંગ્રેસનો લોકસભામાં સફાયો થઈ ચૂક્યો હતો, પરંતુ આ વખતે ભાજપ માટે એક બેઠકે મુશ્કેલી સર્જી છે અને આ બેઠક છે અન્ય કોઈ નહીં પરંતુ ભરૂચ લોકસભાની બેઠક. જી હા દોસ્તો, ત્યાં વર્તમાન સાંસદ છે મનસુખભાઈ વસાવા, જે લાંબા સમયથી અહીંયા પર સાંસદ છે, પરંતુ આ વખતે મનસુખભાઈને બરાબરની ચુનૌતી મળી છે, બરાબરના પ્રતિનિધિ મળ્યા છે, તેના સામેના ઉમેદવાર મળ્યા છે. અહીંયા પર ભાજપ દ્વારા મનસુખભાઈ વસાવાને ડિક્લેર કરવામાં આવ્યા છે. સામે જ કોંગ્રેસ અને આપનું ગઠબંધન થયું છે અને તેમાં આપના નેતા ચૈત્રભાઈ વસાવાને જાહેર કરવામાં આવ્યા છે. આ વિધાનસભામાં, આ લોકસભામાં કુલ સાત બેઠકો છે. કઈ કઈ છે એ જોઈએ. કરજણ, દેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા અને ભરૂચ અને છેલ્લું છે અંકલેશ્વર. અને ચૈતરભાઈ વસાવા છે તે દેડિયાપાડાના ધારાસભ્ય છે. વિધાનસભાની ચૂંટણીમાં આ સાત વિધાનસભાની બેઠકોમાં તમામ bjp એ કબજો કરી, પરંતુ દેડિયાપાડા બેઠક છે તે ચૈતરભાઈ વસાવા ત્યાંથી વિજય થયા અને આપના ધારાસભ્ય છે. તો આ ચૈતરભાઈ અને મનસુખભાઈ વચ્ચે બરાબરીનો જંગ જામ્યો છે, બરાબરીનો ખેલ થવાનો છે. મનસુખભાઈ વસાવા સ્વચ્છ છબીના માણસ છે, તે bjp માં હોવા છતાં પણ અનેક વખત આ પાર્ટીનો વિરોધ કરી ચૂક્યા છે અને સામે છે ચૈતરભાઈ વસાવા. bjp ની મજબૂરી છે એટલા માટે મનસુખભાઈ વસાવાને ટિકિટ આપી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે bjp શિષ્ટાચારની વાતો કરી રહી છે અને મનસુખભાઈ ગમે ત્યારે ઉલાળ્યો કરે છે, છતાં મનસુખભાઈને ટિકિટ આપવામાં આવી છે. તેનું કારણ છે કે આ બેઠક પર ચાલીસ ટકા અનુસૂચિત જાતિના મતદારો છે, આ આદિવાસી સમાજના મતદારો મોટી સંખ્યામાં છે અને તે મતો મેળવવા માટે આદિવાસી જ ઉમેદવાર બનાવવો પડે તેમ છે, જેના કારણે મનસુખભાઈ વસાવા એટલા સમયથી છે. ભૂતકાળની વાત કરીએ તો આ એ જ બેઠક છે જ્યાં ઓગણીસો ને સિત્તોતેરથી ઓગણીસો ને નેવ્યાસી સુધી કોંગ્રેસના અહેમદ પટેલ છે તે સાંસદ હતા. ત્યારબાદ ઓગણીસો ને અઠ્ઠાણુંથી મનસુખભાઈ વસાવા છે તે અહીંયાના સાંસદ છે. ચૈતરભાઈ વસાવા જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા, પરંતુ તેની ધરપકડ થઈ હતી બે હજાર ત્રેવીસના વર્ષમાં વન વિભાગના કર્મચારીને મારવા મુદ્દે, અને ત્યારબાદ આ મામલો ખૂબ ચગ્યો અને ચૈતરભાઈ છે તે એકાએક રાજ્યભરમાં તે ચહેરો બની ગયા છે અને હવે ચૈત્રભાઈને પછાડવા અઘરા પડે તેમ છે. અને આ ભાજપ માટે આ એક જ બેઠક એવી છે જે માથાના દુખાવા સમાન બની છે અને ત્યાં ભાજપને જીતવું સૌથી વધારે કઠણ લાગી રહ્યું છે. તો હવે જોઈએ આ જંગની અંદર કોણ કોને માત આપે, કારણ કે ગુજરાતની તમામ બેઠકો કરતાં ભાજપને આ બેઠક લોઢાના ચણા ચાવવા જેવી થશે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી આ વિડીયોને શેર એન્ડ લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.